ગુજરાત સાયબર ક્રાઇમે મોટી અને મહત્વની કાર્યવાહી કરી છે. પાકિસ્તાન કનેક્શન સાથેના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ગુજરાત સાયબર ક્રાઇમે સાયબર ફ્રોડના રોકડ નાણાંને ક્રિપ્ટો કરન્સીમાં ફેરવી અને પાકિસ્તાની ક્રિપ્ટો વોલેટમાં મોકલવાના આ મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આ નેટવર્કમાં પાકિસ્તાની કનેક્શન પણ સામે આવ્યું છે, જેમાં રૂપિયા દસ કરોડથી વધુની રકમ પાકિસ્તાન મોકલાઈ છે. ગુનામાં મદદગારી કરનાર સુરતના ચેતન નામના એક શખ્સ સહિત કુલ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં મોરબી સહિત સુરેન્દ્રનગર અને સુરતમાંથી ભાડાના અકાઉન્ટ્સ મળી આવ્યા હતા મળી પણ આવ્યા છે અને જેમાં શિવમ ટ્રેનિંગ નામના અકાઉન્ટમાં રૂપિયા જમા થતા હતા અને પછી આંગણિયાથી મોકલાતા હતા. આ અકાઉન્ટ પાકિસ્તાનથી ઓપરેટ થતું હોવાનું પણ સામે આવ્યું છે. સાયબર ક્રાઇમે મોરબી સહિત સાવરકુંડલા, સુરેન્દ્રનગર અને સુરતમાં ઓપરેશન હાથ ધર્યું હતું. ઓપરેશન હાથ ધરી અને સાયબર ક્રાઇમે અલગ અલગ સ્થળો પરથી છ આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી તેજ કરી છે.
માલુમ પડેલ કે આ ગેંગ દ્વારા જે પૈસા મોકલવામાં આવતા હતા એ પૈકી દસ કરોડ જેટલી રકમ એક જ યુએસડીટી અકાઉન્ટ જે છે, જે બિટગેટ પ્લેટફોર્મ પર હતું, એમાં મોકલવામાં આવતા, જે ચેતનના ફોરેન્સિકથી એના ફોનમાંથી મળ્યું. આ અકાઉન્ટ વિશે ફરીથી અલગ અલગ ટેકનોલોજી દ્વારા એનાલિસિસ કરતા માલુમ પડેલ કે આ અકાઉન્ટ પાકિસ્તાનનું છે, પાકિસ્તાનથી ઓપરેટ થાય છે, જે અમને ક્રિપ્ટો વોલેટ પ્રોવાઈડરે માહિતી પ્રાપ્ત આપી. અને એ જ અકાઉન્ટનું છેલ્લા બે વર્ષનું તમામ ટ્રાન્ઝેક્શન અહીંથી એનાલિસિસ કરવામાં આવેલું, જેમાં કુલ ઓગણત્રીસ કરોડ જેવી માતબર રકમ ગયેલ છે. અને આ જે ગેંગ પકડાઈ શિવમ ટ્રેડિંગવાળી, આ ગેંગ દ્વારા દસ કરોડથી વધારે રકમ પાકિસ્તાનના જે યુએસડીટી વોલેટ છે એમાં મોકલવામાં આવ્યા હતા.